બોલો કર. હા, આ હેતલ,
બોલો ને.
આ તે વાત કરી હતી?
વાત તો કરી, પણ કહેવાય છે ને કે હાથે કરીને હોનાની ઝાર આપણે પાણીમાં નાખી, એવું જ થયું છે.
કેમ?
કહેવાય છે ને કે હાથે કરીને હોનાની ઝાર પાણીમાં નાખી, હા એવું જ થયું છે.
અરે
હા, બાએ અને મીરાએ બે ના પાડી છે, કહે છે કે આ એના ઘરમાં હારો વ્યક્તિ છે એ કોણ, તો મારી દીકરીને હાથે કરીને હું દુઃખમાં ધકેલું.
હા, મેં તને ત્યાં ન મોકલી હોત ને તો સારું હતું. હા, તારે ન્યાય સાંભળવું પડ્યું ને. હે, પણ
સાંભળવું જ પડે ને. હા, આદિભાઈના લખણ કાંઈ હારા નથી, આખા ગામને ખબર છે. હા, આપણા પાંચ ગામને આજુબાજુ વાળાને ખબર છે કે સરપંચના દીકરા કેવા છે.
એ તો મને ખબર છે.
આપણે જ શરમ વગરના, આપણને ખબર હોવા છતાંય તે આપણે કોકની દીકરીનું આવી રીતના માગું લઈને જાય.
હા, હું બધુંય જાણું છું, પણ શું કરવું બોલ? આ ભૂલમાં રૂપિયા લેવાઈ ગયા એની પાસેથી, એટલે તારે વાત કરવા જાવી પડી. પણ કાંઈ વાંધો નહીં, છે ને આનો કાંક છે ને રસ્તો નીકળશે, બીજું હું
સો કાંઈ રસ્તો નથી નીકળવાનો.
હું
આણે તો લગ્ન કરવાની ના પાડી દીધી છે. હવે એ આપણા ઘરે આવશે, આપણું ઘર ખાલી કરાવશે અને આપણને
તો ઘર ખાલી કરાવશે ને તો ઘર ખાલી કરી નાખશું, બીજું તો હું બીજું ઘર ગોતશું. બસ, હવે બહુ સહન કર્યું.
હા હા આવી રીતના કાંઈ ઘડીકમાં ઘડીકમાં ઘર ન બની જાય, ઘડીકમાં ઘર ન મળી જાય. આ કઈ ઢીંગલા પોચાના રમત નથી કે આ એક ઘર તૂટ્યું એટલે બીજું ઘર બનાવી લીધું ગારાનું. સો મને તો બહુ બીક લાગે છે. હા, આદિભાઈના લખણ આપણને હંધાઈને ખબર છે. નો કરવાની કરશે ને તો આપણી કાંઈ આબરૂ નહીં રહે આ ગામમાં.
તો શું કરવું હવે બોલ? બીજો કોઈ રસ્તો છે આપણી પાસે?
આપણી આગળ કોઈ રસ્તો નથી. મને તો એવું લાગે છે કે હવે તો છે ને ઝેર પીવાના વારા આવશે.
અરે તું આવું ન બોલ હો, ઝેર પીવાનો વારો નહીં આવે તમ તારે. અને હું કરશન કાકા પાસે ગયો તો એણે કીધું છે કે થોડાક દીમાં રૂપિયા આવે ને તો હું તમને આપી. અને એ પેલા જો આ આદિભાઈ આપણી ઘરે પૈસા લેવા આવે ને તો મકાન કેને ખાલી કરી નાખો તો ખાલી કરી નાખશું, બસ. હવે બીજું કાંઈ નહીં થાય આપણીથી.
હા,
અને હું એમ કહું છું કે સરપંચ તો કેવા હોય કે ગામનું ધ્યાન રાખતા હોય, ગરીબ માણાની મદદ કરતા હોય એવા હોય.
આ તો બાપ દીકરો બે હરખા છે, નથી બેટાને પોગાતું કે નથી બાપને પોગાતું. હાચું કહું ને તો ભગવાન છે ને આવા માણસોને જ જાહો જલાલી આપે છે.
આની પેલા સરપંચ હતો એ કેટલો સારો હતો, હે? અઠવાડિયામાં બે વાર તો ઘરે આવતો કે કઈ વાંધો તો નથી ને, હે?
એ બચારો ભગવાનનો માણસ હતો, પણ આ બાપ દીકરાએ એની હારે કપટ કર્યું.
હા હાચી વાત છે તારી,
ભોળાના તો ભગવાન હોય છે, પણ
પણ હું કરવું બોલ, હે?
આ કાંઈક તો રસ્તો કાઢવો જ પડશે.
પણ ઉપાધિ કરીમાં તો સમય છે ને એ કોઈનો હગો નથી, બધાયનો સમય આવે જ, સમજી?
એ વાત તો હાચી છે તમારી.
હા.
હવે તો હંધુય હંધુય ભગવાન ઉપર છોડી દેવી.
અને બીજી એ વાત કે મેં તને કીધું છે કે એકલી વાડીએ નહીં આવવાનું, તોય હું કામ આવી?
કામ હોય તો આવવું પડે ને. આ કેટલાક થી નપાવટોથી બી બીન રહેવું.
પણ ક્યારેક ક્યારેક એ તારી ઇજ્જત ઉપર હાથ નાખશે તો આપણે ગામમાં હું મોઢું બતાવશું કે મને, હે?
સો આ
એટલે જ્યારે હું વાડીએ હોય ને ત્યારે જ તારે આવવાનું, હો.
જલ્દી જલ્દી ઘરે જવું જોઈએ. હા, અશોક વાટ જોતા હશે અમારે, ભૂખ્યા ત્યાં છે, રોટલાનું ટાણું થઈ ગયું છે.
અરે મારી રુદિયાની રાણી, ક્યાં ચાલ્યા મને મૂકીને આમ? હે આ
જો આદિભાઈ, અમને અમારા રસ્તે જવા દ્યો.
ઓ ભાભી, જવા દેવાની ના નથી, પણ આપણી કઈ વાત થઈ હતી ને? હા, કીધી કે નહીં? ઓય હા જો, હવે કેટલું તું મને રાહ જોવડાવીશ? હે, થાકી ગયો છું હું. ચાલ
હેતલબેન,
આદિભાઈ, મહેરબાની કરીને અમને જવા દ્યો ને. શું હા તમે કરો છો ને એ જરાય સારું નથી.
જુઓ, હા ડેલામાં એ જ કહેતા હતા, પણ હું કોઈનું સાંભળું થોડું? હે હા, એને જ મારી વાત માનવી પડી, તો પછી તારે તે મારી વાત તો માનવી જ પડશે. હા,
અને નહીં માનું તો?
તો તને સીધી જ ભગાડીને લઈ જઈશ. હા હા,
છોડ મને, નાલાયક, શરમ વગરનો છે, ઇજ્જત વેચી નાખી છે. શરમ આવી જોઈએ તને. તેથી કીધું તું ને કે મારો રસ્તો ક્યારેય ન રોકતો. જવા દે મને.
હે ચકલી, એમ થોડી જવા દઈશ? હે,
શું આદિભાઈ, હા તમને અમારે
જોવાનું મારે નથી. આ મારી વાત સાંભળી લે, તને કહી દઉં છું કે તું મારી તો થઈને રહીશ, સમજી તું? અને મારી નહીં થાય એવું તો બોલતી જ નહીં, કારણ કે મને એવું બધું સાંભળવું ગમતું નહીં.
તેથી જ મારા બાને કીધું તું કે આવા લુચ્ચાને જવા ન દેવાય. જો તેથી પોલીસ ચોકીએ ગયા હોત ને તો આના ટાટિયા ભાંગી નાખ્યા હોત તારા.
અને મારા <laughs> હા પોલીસ સ્ટેશનની ધમકી કોઈ બીજાને આપજે. આખું ગામ બીતું હોય છે, પણ હું કોઈ દી બીતો નહીં.
કેમ પોલીસ વાળાની દલાલી ખાસ?
ના ના ના, પોલીસ અમારી દલાલી ખાય છે. હા, અહીંયા આવે તો બટકું રોટલો ખાઈને જ જાય છે.
તારે કરવું છે હું?
લગ્ન કરવા જ તારી યારે.
તું દુનિયાનો છેલ્લો છોકરો હોય ને તો કૂવામાં પાણો બાંધીને મરી જઈશ, પણ તારી હારે લગ્ન નહીં કરું.
એ આની હારે વાત કરીને હરખી રીતે.
એ હાચી જ વાત કરે છે.
તે વાત કરી નથી લાગતી. તને હું કીધું તું મેં ભાભી, હે, કે આને મનાવવાની છે.
કરી થી.
કીધું તું એણે મને, પણ મેં એને ચોખ્ખી ના પાડી કે હું લગ્ન નહીં કરું, અને એ આવા લુખ્ખા હારે.
એ લુખો કોને કે?
તને
હે, સાંભળી લે, લુખો ને જા હું કહી દઉં તને. આ તારા ઘર કરતા મારા ઘરમાં આવીને જો પગ મેલ એકવાર એટલે ખબર પડશે કોણ લુખ્ખું છે.
રૂપિયાના દાગીનાથી ઇજ્જતવાળા ન થવાય, એના માટે તો હારા સંસ્કાર જોઈ, આંખોમાં થોડીક લજ્જા જોઈ.
દેખાય છે? હા, લજ્જા. જો આ બધું છે ને તારી પાસે મને સાંભળવું બહુ ગમે, એટલે જ તો તને છે ને અવારનવાર મળવાની કોશિશ કરતો હોઉં છું. હવે મારાથી રહેવાતું નથી. હા, તને ગમે તેમ કરીને મારા ઘરમાં તને બેસાડીને રહે.
હાથી છોડ મને, છોડ.
અલા પણ એ હા, જ્યારે જુઓ ત્યારે તારો હાથ કેમ ઉપડે છે? હે, જરાક હાથને કંટ્રોલમાં રાખ. જો બહુ ઉછલકૂદ કરીશ ને હારી વાત નથી. હા, પછતાઈશ તું. અને ભૂલમાં પણ ગામમાં કોઈને વાત કરી તો સમજી લેજે કે જા આપણી રાણી હો. એ બાબે.
છોડ્યું એટલે આપણા જે જૂના સરપંચ હતા ને એને મેં બોલાવ્યા છે બધી રાવ કરવા. સો કે એ આવે તો સારું, એને વિનંતી કરીને તો આવીશું કે થોડોક તમારો સમય કાઢીને આવજો. અને આવે ને હું વાત કરું ને તો પાછી હું એકલી લપલપ કરું એવું ન કરતા હો, તમારી હારે જે થયું હોય એ કહેતા જજો,
હા બા, આવશે જ તે.
હા,
એ બસારા ભગવાનના માણસ છે.
નહીં તો કે એને જોઈએ હવે, નહીં તો એને થાય એની માં લપલપ કરે, છોડ્યું તો કાંઈ બોલતી નથી.
એ જય શ્રી કૃષ્ણ.
એ આવો આવો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેહો.
આ હું અમારા હારી ગયેલા સરપંચની વળી તમારે ગામ લોકોને જરૂર પડી?
સાહેબ, પહેલાં જ તમે આવ્યા એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
હા
બાકી તો કોઈ એકવાર પદ છોડીને જાય ને પછી કોઈ ડોકાય નહીં, પણ તમે આવ્યા ને એ સારું થયું.
હા, તે બોલો બોલો, હવે મારે પછી જવાનું છે ખેતર, મારે હવે કઈ આની ઉપર તો છે નહીં કઈ. બોલો, બીજું કઈ કામકાજ હોય તો તમારે.
અરે બહુ મોટું કામકાજ છે આ. તમે તો ગયા તો ગયા, પણ અમારી છોડ્યું ને તો હવે ગામમાં ક્યાંય જવાનું હિંમત જ નથી થતી. ઓલો નવો સરપંચ આવ્યો છે ને, એનો છોકરો આડો થઈને આ છોડીઓની છેડતી કરે છે.
હા, એમ?
હા,
હા, તો ઈ તો ખબર જ હતી, જયારે ચૂંટણી હતી ને એ ચૂંટાણા ત્યારે જ ખબર હતી, પણ તમારા બધા આદમીનોને ક્યાં સમજ પડતી હતી?
જો હું તમને માંડીને વાત કરું, અવારનવાર આદિ મારી છેડતી કરે છે. ઘણીવાર બા ઘરે ન હોય ત્યારે ઘરે આવવાનું, ખેતરમાં વાહે આવવાનું, અવારનવાર રોડે નીકળીએ ને તોય બીક લાગે છે હવે તો.
હા, અને હું તો એની ભાભી થાઉં છું, તોય તે એ નાલાયક મારી છેડતી કરે છે. અને અમે બે જણાએ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, પણ જે મૂળગિયું વ્યાજ થાય છે ને એની કરતાં ડબલ વ્યાજ લે છે ઈ.
તો હવે આ મને હું કામ કયો છો ભાઈ? પોલીસ સ્ટેશન જઈને કયો ને. આ તમારી સેવા કરવા માટે પોલીસ એટલે તો રાખી છે ગામમાં કે તમે કાંઈ વાત કરો ને તો એનો જવાબ આપે ઈ.
પણ સાહેબ, એણે તો પોલીસને ખરીદી લીધા છે. પોલીસ પાસે જઈને કોઈ ધ્યાન નથી દેતું, કોઈ અમારી ફરિયાદ નથી લખતું, અને એ એમ કહી દે કે જાઓ, જે થતું હશે એ અમે કરશું. હરામ બરાબર જેવા ત્યાંથી બહાર નીકળે ને છોડ્યું ને એને હેરાન કરે. અરે હું તો કહું છું, આ ઊભી બજારે આનો હાથ પકડી લે છે અને બધાય જોતા રહી જાય. આ બિચારી કહે કે કોક તો મને બસાવો, પણ બધાય જો મરદ તો કોઈ રહ્યું નથી આ ગામમાં. અને તમે અમને કહો છો કે તમે અમને હરાવ્યો, પણ અમે નથી હરાવ્યા, અમે તો તમને જ મત દીધો હતો. પણ હવે બીજા બધા નવો સરપંચ જોતો હતો તો અમે શું કરીએ?
જે આભાર માનો ભગવાનનો કે ખાલી સોડિયુના હાથ પકડે છે, સમજ્યા? બાકી બે તો કપાતર છે, સોડિયુની ઇજ્જત લૂંટે ને એવા છે, એને નથી લાજ શરમ કાંઈ, સમજ્યા તમે? આ તો છૂટાણો ને તે દિવસેથી મને ખબર હતી, પણ આ ગામવાળા માનવા જોઈએ ને. હવે જો હું તમને કાન ખોલીને સાંભળો, હું મારી વાત તમને કહી દઉં છું કે આમાં હું સરપંચ અત્યારે શું નહીં, અને હું કાંઈ આગળ કેવા જાય ને તો આખું ગામ વિરોધ કરશે, કારણ કે 50% લોકો તો એની બાજુ છે. એટલે મારે કાંઈ સાંભળવાની નવરાઈ નથી. તમારો સવાલ છે, તમે વિતાવો. આ તો મેં તો કીધું કે બીજું કામ છે, પણ આવા કામમાં હું વિશે નહીં પડું હો.
સાહેબ, અમારા ઘરમાં તો અમે ત્રણ બાયું જ છીએ, કોઈ છે નહીં, તો અમારું કોણ સાંભળે? અને આ હવે તો એ એટલો બધો ઉસાળે સડ્યો જ ને, તો મને કેવું તો તાર સોડી હારે જ પરણીશ.
હા તો બસ લગ્ન કરાવી દ્યો એની હારે.
હા નહીં તો ના.
જો ગામમાં રહેવું હોય ને તો એની હારે લગ્ન કરાવી દ્યો, નકર ઈ કારણ વગરની ઇજ્જત કાઢશે અને પછી લગ્ન કરાવીશો એની કરતા પસ્તાવો થાય ને પેલા એની હારે લગ્ન કરાવી દ્યો, તમારી ઇજ્જત ઢકાય.
પ્રદીપભાઈ, તમે આ શું બોલો છો? તમે સરપંચ નહીં તો કાંઈ નહીં, પણ માણસ તો છો ને. આવી સલાહ આપતા તમને શરમ નથી આવતી?
અરે સલાહ શરમ ક્યાંથી આવે? હું તો ગામની બેન દીકરીની ઇજ્જત ન લૂંટાય એટલે કહું છું. તું એની હારે ઘર માંડીને બેસી જાય તો બીજે નજર તો કોઈની સામે નહીં નાખે.
તમને શું લાગે છે, આ ન્યારે ઘર માંડશે તો હું એ બીજી છોડ્યું નહીં છેડે? એ જેને છે ને હેવા પડી ગયા હોય ને એ જાય નહીં.
જો ભાઈ, હું તમને ચોખ્ખી વાત કહું ને તો આમાં મારું કાંઈ હાલે નહીં. હવે હું વિરોધ કરું ને તો કાંઈ ન થાય, એટલે તમે માફ કરજો. તમને એમ થાય કે ભાઈ જૂના સરપંચે કાંઈ મદદ ન કરી, પણ મારાથી કાંઈ થાય એમ નથી. હવે તમે આગળનો રસ્તો તમારે જે લેવો એને લઈ લેજો.
પણ પ્રદીપભાઈ,
પ્રદીપભાઈ, તમે સરપંચને કાંઈ ન કહેતા, પણ પોલીસમાં તો તમે કહી શકો ને કે એ એનો છોકરો ગામની બેન દીકરીઓની ઇજ્જત લૂંટે છે.
જો ભાઈ, હું પોલીસ સ્ટેશને મારી રીતે વિનંતી કરી જોઈએ, બાકી એના મોઢે હું નહીં લાગુ. ઈ બેની હારે ઝઘડીને મારે મારો ઘર નથી બગાડવું. હવે કાલે મારે મારી ઘરે આવીને બે મારે ખેતરના કામ કરવા કે એની સેવા કરવા બે? અત્યાર સુધી 5 વર્ષ મેં સેવા કરી છે આ ગામમાં, હવે મારે વધારે પડતી સેવા નથી કરવી. અને જો તમારે સેવાની જરૂર હોત તો તમે મને ચૂંટણીમાં જીતાડ્યો હોત.
અમારી
હા, વાત એની હાશી જ છે. આમાં એ તો બિચારા શું કરે?
પણ આપણે શું કરીએ? આપણે થોડા એને હરાવ્યા છે. આ ગામના બીજા બધાને બહુ ઉછાળો હતો કે નવા સરપંચ જોઈ છે. આ હતા તો એને કોઈ જાણ્યા નહીં.
હવે તો મીરાના લગ્ન કરવા જ પડશે એની હારે.
હા, હવે તો માગું લઈને આવવું જ પડશે.
બાપુ, આ ગામમાં પેલી ફતુકડી મળી હતી અને મેં કહી દીધું છે કે તારે છે ને મારી રાણી બનવાનું જ છે, તારા વગર હવે મન નથી લાગતું.
હા,
હા, ફરી પાછો મારા પર હાથ ઉપાડ્યો હતો અને મેં ધમકાઈ દીધી બરાબરની. હવે મને લાગે છે કે જલ્દી તમારે જ કંઈક વાત કરવી પડશે.
અરે એની હિંમત કેમ થઈ તારી ઉપર હાથ ઉપાડવાની?
બરાબર જ કર્યું છે. આ બહુ મોડા મોડા હાથ ઉપાડ્યો. આ જેથી એક વાર તું આડો પડ્યો ને તેથી તારા કાંડા ભાંગી નાખવાના હતા. ઈ જ લાગનો હતો.
અરે અરે પણ તું તો એની માં છો કે કઈ દુશ્મન છો કઈ ખબર નથી પડતી.
તો તમને કહી દઉં, આ તો છે ને એની હારે લગ્ન કરવા છે એટલે, બાકી ક્યારનો છે ને એને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું છું.
જય શ્રી કૃષ્ણ.
આમાં
હા હા બાપા આવ્યા લાગે છે, વાત કરવાના આવ્યા લાગે છે. તમે વાત કરી લ્યો.
એ તો સારું છું વાત કરવા આવ્યા છે, નકર જો વાત કરવા ન આવ્યો હોત ને તો અપહરણ હોતન કરી જાત અને પછી સમય તમારી દીકરી છે ને કે મોઢું દેખાડવાને લાયક ન રહે.
હવે અમે જે કહી ને એ સાંભળો ને. તમારે જે બોલવાનું હતું એ બોલી લીધું ને,
આજે ફાટો હાલો જલ્દી.
એટલે કોની
આ તમે
બોલો.
સામે કેમ બોલવું એ તમને નથી ખબર.
લ્યો,
બા
જરાક છે ને વાણીમાં સભ્યતા રાખો ને તો સારી વાત છે.
બા તમે આદિના બાપુની વાતનું ખોટું ન લગાડતા. આની જીભ જ પહેલેથી એવી છે.
હવે રૂપિયા વગરની કાલ હવારની મને સંભળાવશે, મને બધું શીખવાડશે કેમ બોલવું, સભ્યતા શું કહેવાય, વાણી શું કહેવાય, એ બધું મને શીખવાડશે. હવે લ્યો.
શીખવાડે જ ને, નો આવડતું શીખવાડે જ. અને મોટી ઉંમરના માજી છે એની સામે.
શાંતિ રાખો. હા, વાત કરે છે ને બાપુ, કરો વાત.
હા હા,
હા તો હું બોલો.
સાંભળો,
હા
હું મારી દીકરીનું તમારા દીકરા હારે લગ્ન કરવા માટે હું તૈયાર છું.
અરે વાહ, આપણે એક કામ કરી રાસ અત્યારથી ચાલુ કરી દેવી.
હા,
હા જોયું, મેં નહોતું કીધું તને?
હા બાપુ, કામ થઈ ગયું.
મેં કીધું તું ને ડરી જાય. આ જો નાથાલાલ થી હવે ભલ ભલા ડરી જાય, સમજ્યા?
એ ડરી નથી ગયા, પણ આ તો તમારો દીકરો રોજ ઉઠીને.
આ તો તમને છે ને અમારી ખાનદાની છે ને વાલી લાગી છે.
હા હા,
હા, ઇજ્જતદાર માણસો છે, ઇજ્જત કરતા શીખો. હારું છું તમે મોઢા તો મોઢા, અમારી ઇજ્જત તો જોઈ.
આ તો તમારો દીકરો રોજ ઉઠીને મારી છોકરીની છેડતી કરતો હતો, એને હેરાન કરતો હતો, એટલે પછી અમને લાગ્યું કે એના કરતાં એની હારે પરણાવી દઈએ ને તો આ રોજની લપતપ તો જાય.
આ તો ઓલાની જેવું થયું.
હા હા બબરુ સાહેબ, ફોન કરવો એટલે મોકલી દેજો ગાડી. હા હા, પતી ગયું છે હવે એનું કામ. હા,
આમાં તો
પણ
આ હારેલો સરપંચ આયા કેમ ગુડાણો?
હા, તારીખ નક્કી કરવા ઈ આવ્યો લાગે.
હા, માફી માગવા આવ્યો હોય તો ભાઈ માફી માગી લે ને પછી નીકળ.
એની તારીખ નક્કી કરવા?
હાલ તું એને
તારીખ તો તમારા બાપ દીકરાની પડવાની છે કોરાટમાં.
ગાંડો થઈ ગયો છે હે? મને લાગે સસકી ગયું લાગે મગજ આનું હવે.
છે ને હારા દવાખાને ક્યાંક લઈ જા, આપણા ખર્ચે, એની પાસે પૈસા નથી. એ છે ને લુકો હારેલો છે ને પાછો લુકો છે.
લુખા તો તમે છો સતે પૈસે, એ ભાઈનો કઈ વાત નથી, સમજે?
જોવો, અત્યાર સુધી તમે બાપ દીકરો જેના દમ ઉપર તાકડ ધીમના કરતા હતા ને, એ સાહેબની બદલી થઈ ગઈ છે જિલ્લામાંથી. એટલે તમારા શેડા જ્યાં સુધી અટતા હતા ને એ શેડા કપાઈ ગયા છે. એટલે તમારી રંગરલિયા આખા ગામને અને આખા જિલ્લામાં ખબર પડી ગઈ છે. એટલે સરપંચ તો હું, તમે સાધારણ નાગરિક રહેવાને પણ લાયક નહીં રહ્યો બાપ દીકરો, સમજ્યા?
એટલે
હા હા, વાત તું ખોટી કરે છે. એમ ક્યાંથી બદલી થવાની? હા
પૂછી જો, ફોન કરીને પૂછી જો. હા, ફોન કરીને પૂછી જો સાહેબની બદલી થઈ છે કે નથી થઈ.
અરે પણ બદલી થઈ ગઈ હોય તો શું છે? અમે તમ તારે બીજો આવ્યો હોય ને એને હોતે ફોડી લેવું. આપ જો પૈસા છે, પૈસા પૈસા હોય ને તો આમ જો ઉપર વાળો બેઠો ને ઈ હોતે ને આવે, સમજ્યા? ખરીદાઈ જાય ઈ હોતે તો પછી આ હું તારે પોલીસ ને
સરપંચ સાહેબ, પૈસાથી તો સાધારણ માણસોને ખરીદી હગાય, બાકી ઈમાનદાર અધિકારીને ખરીદવા હોય ને તો પૈસા ન જોઈએ, ત્યાં તો ઈમાનદારી હોય ને.
હા, હવે જવા દો. હાલો હાલો, બધા છૂટા પડો, જાઓ તમારા ઘરે જાઓ.
એ પેલા જવાબ દે, કેમ થયું?
હું થયું, હું થયું
હા, કાંઈ નહીં બાપુ, જવા દો ને વાતને બતાવો.
એમ સમજી ગયો.
જાઓ તમે, જાઓ જાઓ
એ
હાલ હાલો હાલો, એ
તમે જાઓ, એ માફ કરી દેજો. હા
જો બેન, સાંભળીને જાઓ.
માફ કર્યા, માફ કર્યા.
તમને જ્યારે ચૂંટણી હતી ને ત્યારે મારા તરફથી કહેવામાં આવ્યું હતું કે બેનું દીકરીઓને સલામત રહેવું હોય ને તો મને ચૂંટણીમાં મત આપજો. પણ તમારા ઘરવાળાઓને બધાને એમ હતું કે આપણે સરપંચ સાહેબ હારે સારું જામે છે, સરપંચ સાહેબ ગાંઠિયા ખવડાવે છે, આ ખેતરમાં પાણી ટાઈમે આપી દે. કાંઈ થયું નથી માયલું. આ બાપ દીકરા બે છે ને એની તેજુરી ભરી છે અને ગ્રાન્ટ કેટલી આવે છે ને કોઈને ખબર પડતી નથી. બધા એવું બધા એમને એમ સરપંચ સાહેબની જય હો, સરપંચ સાહેબની જય હો કર્યા રાખે છે. એટલે હવે કોઈને બીવાની જરૂર નથી. સાહેબની જે ડર હતો ને એ હવે તમારે કાઢી નાખવાનો. સાહેબ આનો માણા નથી રહ્યો.
અરે પણ કાંઈ આમ જો કાંઈ વાંધો નહીં, જો તમારી ઈચ્છા હોય તો તમે તારે લગ્ન કરો.
આભાર ભાઈ.
હું કેવું તારું આદિત્ય?
હા, બરાબર.
હા, અને તમ તારે કાંઈ વાંધો નહીં.
એની ઈચ્છા હોય ને તોય તે એ છોકરીનું જીવન બરબાદ નહીં થવા દઉં. આ ઘરમાં તો નહીં જ પરણાવવા દઉં.
એટલે પણ અહીંયા ઈ જો જો અમારે છે ને એવું, અમારે જે હતું ને આમ માન મતલબો જે હતો ને એ તો અમે ખાલી આમ શું કહેવાય નાટક કરતા સમજ્યા.
નાટક નહીં, આ સાહેબ કહે છે ને એમ બધુંય પાણી ઉતરી ગયું, તમારામાં હવે કાંઈ રહ્યું નથી. અને ઓલું કહેવાય છે ને કે પદેથી ઉતરેલો અમલદાર કોડીનો કહેવાય, તમારી હવે કોઈ કિંમત નથી.
ઓલા સાહેબની બદલી થઈ ગઈ છે.
અને હવે ખબરદાર જો કોઈ દી મારી છોડીની સામે જોયું છે કે આ બાજુ આવ્યા છો ને, સમજી લેજો.
ગાડી બોલાવું કે માફી માંગો છો આની? ગાડી બોલાવું?
જો અમે તો છે ને, હું તો સરપંચ કહેવો, ગામનો મોભી કહેવો.
હા ભાઈ, એ
હા, મને માફ કરી દેજો જે થયું એ.
હા,
એમ નહીં, સામું જોઈને બેન કહીને
હવે નાની છે એનાથી અમે અહીંયા હેતલ કે તો હાલે ન્યા.
સાહેબને ફોન કરો.
મેં જો મીરા માફ કરી દે, આ ભૂલ થઈ ગઈ મારાથી.
ઠેક, હા, કે બેન કે.
અને
બેન કહેવાનું કીધું છે, બેન.
હા ડોશીમાં બેન માફ કરી દેજો.
હા
ના, આને બેન કહેવાનું છે.
હા તમને કહું છું બેન, માફ કરી દેજો. જો હવે બીજી વાર હું ક્યારે આ કોઈ બેન દીકરીઓની છેડતી નહીં કરું અને ગામમાં કોઈ ખોટા કામે નહીં કરું.
હા હા
રહી વાત તો માફ કરજો તમે તે, અને હવે તમારા ઘરે આવીને તમને તે કાંઈ ધમકાવીશ નહીં.
હા. હવે.
અને જે લોકોના ડબલ વ્યાજના પૈસા આપ્યા છે ને એ બધાને ફોન કરી કરી અને જેટલું વ્યાજ લીધું છે ને એ બધું વ્યાજ ઘરે પહોંચતું કરજો બે. અને આજ પછી તમારા બેની ફરિયાદ ન આવી જોઈએ, નકર ચૂંટણીની વાટે નહીં જોવો ને ડાયરેક્ટ બેને કઢવી નાખી, સમજ્યા? તમે કહેતા હતા ને હારેલો સરપંચ કાંઈ ન કરી શકે, તો જોવો હારેલો સરપંચ શું કરી શકે છે.
આભાર સાહેબ.
ચલો.